નમસ્કાર. આજે આપણે એક બહુ જ મહત્વના અને રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ, એ કે બાળકોને ગુજરાતી વાંચતા શીખવવાની આખી પ્રક્રિયાને આપણે એકદમ સહેલી અને મજેદાર કઈ રીતે બનાવી શકીએ. તો ચાલો, આ સફર શરૂ કરીએ. ઘણા માતાપિતા અને શિક્ષકો માટે બાળકોને ગુજરાતી લિપિ શીખવવી એ ક્યારેક એક મોટો પડકાર બની જાય છે, ખરું ને? આ અક્ષરો, માત્રાઓ અને જોડાક્ષરોની દુનિયા ક્યારેક થોડી ગૂંચવણભરી લાગી શકે છે. પણ જરાય ચિંતા કરવાની જરૂર નથી. જો આપણી પાસે સાચી પદ્ધતિ હોય અને થોડી ક્રિએટિવિટી વાપરીએ, તો આ આખી શીખવાની પ્રક્રિયાને એકદમ સરળ અને મજેદાર બનાવી શકાય છે. આજે આપણે એ જ રસ્તો શોધવાના છીએ. તો ચાલો, આપણે શરૂઆત કરીએ ગુજરાતી વાંચનના એકદમ મૂળભૂત પાયાથી. જેમ કોઈ પણ બિલ્ડિંગ માટે એનો પાયો મજબૂત હોવો જરૂરી છે, બસ એવું જ આપણી ભાષાનું પણ છે. તો પહેલું પગલું છે બાળકને એ સમજાવવું કે આ બારાક્ષરી આખીર છે શું. આ કોઈ આડાઅવળા ચિહ્નો નથી હો, એની પાછળ એક આખું લોજિક છે, એક સિસ્ટમ છે. દરેક અક્ષર એક વ્યંજન અને એક સ્વરના અવાજના જોડાણથી જ બને છે. અને અહીં જ તો અસલી જાદુ છે. દરેક સ્વર ચિહ્ન, એટલે કે દરેક માત્રાનો પોતાનો એક ખાસ અવાજ હોય છે. જરા વિચારો, જ્યારે કમાં આ એટલે કે કાનો ઉમેરાય, તો અવાજ આપોઆપ કા બની જાય છે. બસ, બાળકને આ ચિહ્ન અને અવાજ વચ્ચેનો સંબંધ સમજાવવો એ જ વાંચન શીખવાનું પહેલું અને સૌથી અગત્યનું પગલું છે. સારું, તો ચાલો હવે થોડા આગળ વધીએ અને અમુક એવા જરૂરી નિયમો પર નજર કરીએ જે ગુજરાતી વાંચન અને એના ઉચ્ચારણ માટે ખૂબ જ મહત્વના છે. એક વાત ખાસ યાદ રાખવાની, બધું એકસાથે શીખવવાની ઉતાવળ બિલકુલ નથી કરવાની. સૌથી સારો રસ્તો છે સ્ટેપ બાય સ્ટેપ જવાનો. પહેલાં માત્ર એવા સાદા શબ્દો લો જેમાં કોઈ માત્રા જ ન હોય, જેમ કે નમન કે ગરમ. પછી ધીમે ધીમે કાનોવાળા શબ્દો શીખવો, જેમ કે માતા, અને પછી એક પછી એક બીજી માત્રાઓનો પરિચય કરાવો. હવે આ મુદ્દો બહુ જ બહુ જ અગત્યનો છે. ગુજરાતીમાં હ્રસ્વ અને દીર્ઘસ્વરો વચ્ચેનો જે તફાવત છે એ ઉચ્ચારણ અને અર્થ બંને બદલી નાખે છે. હ્રસ્વ સ્વરનો ઉચ્ચાર એકદમ ટૂંકો અને ઝડપી હોય છે, જેમ કે દિન, જેનો અર્થ થાય છે દિવસ. જ્યારે દીર્ઘ સ્વરને થોડો લંબાવીને બોલવામાં આવે છે, જેમ કે દીન, જેનો અર્થ છે ગરીબ. જુઓ, ખાલી એક માત્રા બદલવાથી આખો અર્થ જ ફરી ગયો. એટલે આ તફાવત બાળકને બોલીને સ્પષ્ટ રીતે સમજાવવો ખૂબ જ જરૂરી છે. જોડાક્ષર! નામ સાંભળીને કદાચ થોડું અઘરું લાગે, પણ એનો નિયમ એકદમ સહેલો છે. અડધો અક્ષર હંમેશા એના પછી આવતા આખા અક્ષર સાથે જોડાઈને અને એકદમ ફટાફટ બોલાય છે. જેમ કે પુસ્તક શબ્દમાં સ અડધો છે અને એ ત સાથે જોડાય છે, એટલે આપણે એને પુસ્તક એમ બોલીએ છીએ. બસ, આટલું જ છે.
અને પેલું માથે મીંડું, એટલે કે અનુસ્વાર, એનો અવાજ નાકમાંથી આવે છે અને મોટા ભાગે એ ન અથવા મ જેવો સંભળાય છે. જેમ કે ગંગા બોલીએ ત્યારે ગંગા જેવો અવાજ આવે અને અંબા બોલીએ ત્યારે અંબા જેવો. આ નાનો નિયમ ઉચ્ચારણને એકદમ સ્પષ્ટ બનાવી દે છે. સારું, તો આ બધા નિયમો તો સમજ્યા, પણ શીખવવાની સૌથી સારી, સૌથી અસરકારક રીત કઈ? ચાલો, એકદમ જોરદાર ચાર સ્ટેપની પ્રોસેસ જોઈએ. આ પદ્ધતિ ખરેખર બહુ જ કામની છે. પહેલું સ્ટેપ, શબ્દને તોડો. મતલબ કે એને એના અવાજોમાં અલગ પાડો. જેમ કે વિમાનને વી મા ન. બીજું સ્ટેપ, હવે એને જોડો. એ જ અવાજોને ફટાફટ પાછા જોડીને આખો શબ્દ બોલો. ત્રીજું સ્ટેપ, પુનરાવર્તન. આત્મવિશ્વાસ વધારવા માટે રોજ પાંચ દસ નવા શબ્દોની પ્રેક્ટિસ કરો. અને છેલ્લે, સૌથી ઇમ્પોર્ટન્ટ, લખતી વખતે વાંચો. જ્યારે બાળક કોઈ અક્ષર કે શબ્દ લખે ત્યારે એને મોટેથી બોલે એ ખાસ જોવાનું. આનાથી જોવાનું, સાંભળવાનું અને લખવાનું બધું એકસાથે થાય છે. ચાલો, હવે થોડી થિયરીમાંથી બહાર આવીએ અને પ્રેક્ટિકલ વાત કરીએ. શીખવાની પ્રક્રિયાને મજેદાર બનાવવી પણ એટલી જ જરૂરી છે. તો ચાલો જોઈએ કે રમત રમતમાં કઈ રીતે શીખી શકાય. આપણી પહેલી એક્ટિવિટી છે માત્રાની જાદુઈ લાકડી. નામ જ કેટલું મસ્ત છે, નહીં? આ રમત એ બતાવે છે કે કઈ રીતે અલગ અલગ માત્રાઓ કોઈ પણ અક્ષરનો અવાજ જાદુની જેમ બદલી નાખે છે. આ કરવું એકદમ સહેલું છે. કાગળમાંથી બધી માત્રાઓ કાપી લો. હવે એક કોરો વ્યંજન લખો, ધારો કે ન. પછી બાળકને કહો કે એની બાજુમાં કાનોવાળી જાદુઈ લાકડી મૂકે અને બસ, નનું તરત જ બની ગયું ના. આનાથી બાળકને સ્પષ્ટપણે સમજાઈ જશે કે માત્રા બદલાય એટલે અવાજ પણ બદલાય છે. ચાલો આગળ વધીએ. આપણી બીજી ગેમ છે અક્ષર ટ્રેન. આ બારાક્ષરીનો ક્રમ યાદ રાખવા માટે એકદમ મજેદાર રીત છે. જરા કલ્પના કરો, ટ્રેનનું એન્જિન છે કોઈ એક વ્યંજન, જેમ કે ક, અને એની પાછળના બધા ડબ્બા છે એક એક માત્રા. હવે જેવી જેવી ટ્રેન આગળ વધે એમ બાળક બોલતું જાય, ક, કા, કી, કી. આનાથી મજા પણ આવશે અને આખી બારાક્ષરીનો ક્રમ રમતા રમતા જ યાદ રહી જશે. અને આપણી ત્રીજી એક્ટિવિટી છે માત્રા ચાર્ટ. આ એક વિઝ્યુઅલ એક્ટિવિટી છે જે અક્ષરો, એના ચિહ્નો અને એનાથી બનતા શબ્દોને એકસાથે જોડે છે. આ ચાર્ટમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેવી રીતે એક મૂળ અક્ષરમાં અલગ અલગ માત્રા ઉમેરવાથી નવા અને અર્થપૂર્ણ શબ્દો બને છે. જેમ કે હમાં આ ઉમેરીને હા બન્યો અને ઈ ઉમેરીને હી બન્યો અને એનાથી હાથી જેવો શબ્દ બનાવી શકાય. આનાથી શબ્દો કેવી રીતે બને છે એનો આખો કન્સેપ્ટ એકદમ ક્લિયર થઈ જાય છે. તો આપણે ઘણી બધી વાતો કરી. હવે છેલ્લે કેટલીક સૌથી અગત્યની બાબતો જે આખી શીખવવાની પ્રક્રિયા દરમિયાન હંમેશા યાદ રાખવા જેવી છે, એના પર એક નજર કરી લઈએ.
અને આ કદાચ આખા સેશનની સૌથી સૌથી મહત્વની વાત છે. બાળકને ક્યારેય ગોખણપટ્ટી ના કરાવો, એમને લોજિકલી વિચારવા માટે પ્રોત્સાહિત કરો. એમને પૂછો કે કનો કા કેમ થયો? એવું તો શું લાગ્યું એમાં? આ કેમ અને શા માટે પૂછવાથી એમની સમજણ અને તર્કશક્તિ બંને વિકસશે.
અને છેલ્લે, સફળતા માટેની કેટલીક ફટાફટ ટિપ્સ. જ્યારે પણ બાળક સાચું વાંચે ત્યારે એના વખાણ જરૂર કરો. એક નાનકડું સ્ટાર સ્ટીકર પણ જાદુ કરી શકે છે. ભણવાના સેશન્સ ટૂંકા રાખો, ત્રીસ ચાલીસ મિનિટ બસ છે. અને યાદ રાખજો, રોજ થોડું થોડું કરવું એ એક જ દિવસે કલાકો સુધી બેસાડવા કરતાં ઘણું વધારે અસરકારક છે.
તો આપણે નિયમો સમજ્યા, એક પદ્ધતિ જોઈ અને કેટલીક જબરદસ્ત રમતો પણ જોઈ. હવે સવાલ ફક્ત એક જ છે, આ શીખવાની સફરને એક મજેદાર અને યાદગાર સાહસ બનાવવા માટે આજે કઈ રમતથી શરૂઆત કરવાના છો?